સુપેડી મુરલી મનોહરે પહોંચી ગયા હી.
જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધા મજામાં જઈશો?
તો બધા મજામાં જઈશો?
તો સાતમ આઠમ આવી ગઈ છે અને વાસુ અમદાવાદથી આવી ગયા છે પાછા. તો હવે આખો દિવસ તો આજે કંઈ રાંધવા કરવાનું હોય નહીં, તો અત્યારમાં બધા ફ્રી થઈ ગયા હી. તો હમણાં બતાવું કે બધા શું કરે છે. નાવા જાવ નાવા
મોડા ઉઠાડ તમે મોડું થાય ને એટલે નવ વાગે ઉઠાડતા તમે.
તો તમને આઠ વાગ્યામાં ઉઠાડ્યા હતા. હા, સારું હાલો, તો હમણાં બતાવું બધા શું કરે છે. શ્રી શ્રી તો ગઈ છે ક્યાંક ખેંગાર આઈ રે ને દેવબેન નાવા ગયા છે, તો હમણાં બતાવું બધા શું કરે છે. દેવ, શ્રી ને સ્મિત ચક્કર મારવા જાય છે આ બેયને લઈને. એ દેવું, દેવબેન તૈયાર થઈ ગયા છે, શ્રી તૈયાર થઈ ગઈ છે. હવે ગામમાં જઈ છે આટો મારવા, દેવકી રહેતી નથી એટલે. વાસુ તૈયાર થઈ ગયા છે ને દુકાને જઈ છે. આ બાજુ બાયુ રમવા બેઠી છે, સ્મિત ને ખેંગાર ને બધાય, અને અમે બધા આ બાજુ બેઠા છીએ. અમને કોઈને આવડતું નથી રમતા, એટલે અમે બધા બેઠા છીએ. નેલ પોલિશ કરી બધાય બેઠા બેઠા. જો ફોરમે કરી, અમીષાએ કરી, આંટીએ કરી, મેં નાનુએ કરી, આ બધા અહીંયા જુગાર નહીં કરે હે. હવે અમે અહીંયા ખોટું ખોટું રમીએ છીએ ગુલામ ચોર. ફોરમે પત્તો હાથમાં લઈ લીધો હે. મમ્મી અહીંયા બેઠા છે, જેઠા બાપામાં બેઠા.
ખીજડીયાથી રોનકભાઈની આવ્યા હે, ભાભીને રાખડી બાંધવાની હતી એટલે રોનકભાઈને બાંધી દે.
અમારા ચારેયના થઈ ગયા હે પત્તા ને ગલિયા નીકળી ગયા હે. ફોરમ બેને કાઢી નાખ્યા હે. હવે આમ ચાલુ કરી દઈ. હવે બધાયને જમવા બેહવું હે તો પડાપડી બોલે હે. શિવ ને સ્મિત બે બેહી ગયા હે, મમ્મી ને ફૂઈ બે થાળી કરી દે હે સ્મિતની ને શિવની. આજે તો ટાઢું ખાવાનું હોય એટલે ભેળ ને એવું બનાવ્યું હે. કેટલા આવ્યા કે ગયા? જોઈ લે. તારે તું તો રહીમ જ નથી. વાહ, કેન્યા ઢોયરું શિવે ફૂએ. પપ્પા બેઠા હે, ગામમાંથી આવ્યા હે. દીદી ને દેવકી બે અહીંયા બેઠા હે, દેવકીને ખવડાવે હે દીદી. દેવકી બેન ફટકા હે. જમીને ફ્રી થઈ ગયા હવે.
હવે ઘડીક આરામ કરી લઈ, હુઈ જાય.
હા, અને ટીઆરપી ગેમ ઝોનનું બધું થયું એના લીધે મેળા લગભગ બંધ છે. આમ તો તાલુકામાં મેળો તો થઈ ગયો છે આખો કમ્પ્લીટ.
ખાલી સ્ટોલ ચાલુ છે, પણ રાઈડનું હજી નક્કી નથી.
હા,
ચાર સાડા ચારે ખબર પડશે ચાલુ થાય કે નહીં.
એની પરમિશન આવે પછી ખબર પડે મેળો હે કે નહીં. તો આ વખતે તો સાતમ આઠમ જેવું કંઈ હે નહીં, પણ બધાય હા ઘરે બધા ભેગા થયા હોય, ફૂયું ને બધા આવ્યા હે એટલે મજા આવે હે.
બહુ કઈ જોઈએ એવી મજા નથી આવતી હજી.
આ પત્તા કૂટવા વાળા પત્તા કૂટે હે, મને તો આવડતું નથી એટલે મને તો કંટાળો આવે, મને તો હાથમ આઠમ ગમે જ નહીં.
તો શીખી જા, બીજું શું હોય,
એવી શીખવાની વસ્તુ હે કઈ?
શીખવાની જ છે ને.
તો હાલો હવે રોંઢે મળ્યા. બાબુ અહીંયા બેઠા હે, પરી દીદી ને શ્રી આવે છે, તો હવે ઘડીક વાર આરામ લઈ લઈ પછી રોંઢે મળીએ.
A few hours later.
ઉઠીને નાસ્તા પાણી કર્યા ને અત્યારે પાણીપુરી કરવાની છે, તો એની તૈયારી હાલે છે. પાણી બનાવીએ છીએ અને મસાલો તો બની ગયો છે, ક્રશ કર્યું અને મરચું ને આદુ ને હવે ફુદીનો ક્રશ કરીને આમાં નાખી દેવાનું. પાણીપુરીનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે તૈયાર ને હું દેવું અહીંયા રમીએ છીએ. દેવું ઊભી રહેજે. લાઈટ થાય પકડી લે. ચશ્મા ક્યાં દેવું મારા? દેવ મારા ચશ્મા ક્યાં? કરતો એકવાર. કરતો એકવાર.
હવે જમવા બેસી ગયા એ ભાભી ને બંસી બે પૂરી ભરે છે, હું જમવા બેહું, સ્ત્રી એ ભરે છે. આ બધા વ્લોગ જોવે છે અમારા.
The next day.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આજે છે બીજો દિવસ, આઠમનો દિવસ, એટલે આજે બીજો વ્લોગ આમાં જ કન્ટિન્યુ કરી દીધો છે.
હા, કાલે બહુ કઈ વિડીયો ઉતાર્યો નથી, કઈ કામકાજ હતો નહીં, બધા ફ્રી ને ફ્રી બેઠા હતા. તો અત્યારે રથયાત્રા છે તો એમાં અમે બધા જઈએ, તૈયાર થઈ ગયા હી.
બધે જોવા જાય છે.
સ્મિત એ તૈયાર થઈને આવી ગયો છે, હરખ પદુડો. તો હાલો હમણાં થોડીક વારમાં બધા નીકળીએ. બે ભાઈઓ તૈયાર થઈ છે, વાસુ તો તૈયાર થઈ ગયા છે, એનો શણગાર કરી લઈએ ને વીટી બીટીનો. નહીં સ્મિત, તારે વીટી નથી પહેરવી ને? પપ્પાની હો પહેરી લેને. સ્મિતના આંગળા એટલા મોટા રહ્યા, કોઈ જણાની વીટી નથી થતી. હાલતા થઈ ગયા છે. ફૂઈ એક આવે છે, મંજુ ફૂઈ, ને અમે બધી છોકરીઓ, શ્રી શ્રીવાન, દેવું, અમે બધા જાય છીએ રથયાત્રા જોવા. તો દર વર્ષે જો ઉપલેટામાં આવી રીતે શોભાયાત્રા નીકળે, રથ ને એવું બધું હોય, પહેલાં આગળ ઘોડા હોય અને પછી પાછળ ટ્રેક્ટર હોય. જો આવી રીતે શણગારેલું હોય બધું. આમાં ગોવર્ધન પર્વત બનાવેલો છે. પછી આ ટેલરમાં બરફની શિવલિંગ બનાવેલી છે અને આવી લાઈન હોય ટ્રેક્ટરની, એમાં છોકરાઓને કંઈક કંઈક બનાવેલું હોય. અમુકમાં રામ લક્ષ્મણ હશે, અમુકમાં રાધા કૃષ્ણ. આ ચકલી ચોરાનો ટેમ્પો છે, દેવાયત બોદરના બલિદાનનો.
પછી આ ટ્રેક્ટરમાં રાધા કૃષ્ણ હે. એવી રીતે કેટલા ટ્રેક્ટર હતા અને અમે લોકો પાછળ રહી ગયા હતા એટલે અડધું રહી ગયું.
ત્રાસ બહુ વધી ગયો, નાના છોકરાને હક નથી લેવા દેતી. તું રેવા દેજો.
દેવું આમ તો દેવું.
એ દેવું, દેવું આવું કરે.
રથયાત્રામાંથી આવી ગયા ઘરે, જમવાનું બનાવે ફૂઈને બંસી. આ ભાઈ જમવા બેઠા હે. ભાભી ને દીદી ને ફૂઈ ત્રણેય બારે હે. મમ્મી બધા જમી લીધું, હજી બધા બાકી હતા જમે હે. બીજા બધા નવરા થઈને બેઠા હે. ધીરો ધીરો વરસાદ આવતો તો બંધ રહી ગયો હે.
વાસુ હવે જમવા બેસી ગયા હે, પછી જમીને પાછું એના કામકાજ કરવા જવું હે નહીં. રથયાત્રામાં ગયા હતા તો શિવ ને સ્મિત ને વાસુ ત્રણેય પલરી ગયા હતા. પાછા કપડાં બદલાઈને બેસી ગયા. બીજું કોઈ આવી ગયા હે. શિવને વરસાદની આંખ થઈ ગઈ હે, આંખે થઈ ગયો.
ત્યાં જમાવી હે. આ હું રમવા બમવાનો પ્લાન હે કોઈનો કે ના તમારે? હાલું રમવા બમવાનું હે કે નહીં કોઈને રમવાનું? દેવું ને શ્રી શ્રીવા માટે રમકડું લેવા જઈ હું ને મમ્મી. શીલાભાઈ ગાડી કાઢ લીધી હે, શ્રી બેઠી હે અંદર. હવે રમકડું લઈ આવી. નીકળી ગયા હી રમકડા લેવા. તો કોને કોને રમકડા લેવા હે?
મારે મારે
દેવું ને
એક દેવું નું
એક જ લેવું દેવું ને?
દેવું ને એક જ કાં દેવું? ગાડી લેવી ને?
શિવભાઈ ગાડી હાકે હે. ગયા રમકડાની દુકાને. વરસાદ ચાલુ થયો હે. શિવભાઈ ગાડી હાકે હે. જોઈએ હવે હું રમકડા લઈએ ને કેટલાક ના લેવરાવે. એ દેવું રમકડા લેવાઈ ગયા હે. હવે ઘરે જઈને બતાવીએ હું હું લીધું. શિવભાઈ ગાડી લઈ લીધી હે, વારી લીધી એટલે નીકળી જાય હવે. હું હું લીધું તમે તઈને?
અમે છે ને આ ગાડી લીધી છે.
હા,
જો આમ અને ગોળી, હવે આ આમાં ગોળી નાખવાની બે બાજુ.
ક્યાં ગોળી?
જો આઈ ગયા.
ઈ ગોળી એમ?
હા, આમ નીચે ઊંચા નીચે છે.
હા
જો આમ
લે, તે શું લીધું?
ઊંચી થઈ. જો હું તમને દેખાડું, લાઈટ ઉપર કેવી. જોજો,
ઓ હે, દેવનું ને શ્રીવાનું બે નું હરખું હે? સરસ. તે કા નોખું લીધું શ્રીવા? શ્રી, એ શ્રી, નહીં આવું ગમતું હતું એમ.
A few hours later.
સુપેડી મુરલી મનોહરે પહોંચી ગયા હી. હું ને પરી દીદી ને દીદી ને દેવું ને પછી ફોરમ ને એ બધાય. નદી આયલી જાય છે. સુપેડી જો જન્માષ્ટમીના લીધે ફૂલ ટ્રાફિક થઈ ગયો હે. અમે બધા પાછળ લાઈનમાં ઊભા છીએ. હવે દર્શનમાં ખબર નહીં ક્યારે વારો આવે. કાનુડાના બર્થડેમાં મંદિરમાં આવું ડેકોરેશન કર્યું છે. ભગવાનને મસ્ત શણગાર્યા હતા, તો દર્શન કરી લેજો બધાય. મંદિરની પાછળ આવી રીતે નદી જાય છે. અત્યારે વરસાદ આવ્યો એટલે આખી નદી ફૂલ ભરી છે અને સામે સોમનાથ મહાદેવનું મંદિર છે. પૂનમના દિવસે મંદિરે જમવાનું હોય અને આજે જન્માષ્ટમી છે એટલે ઘણે આઠમ રહ્યા હોય તો ફરાળની પ્રસાદી છે, આ બાજુ ફ્રૂટની પ્રસાદી છે અને લોકો બધાય લે છે પ્રસાદી. મંદિરની ધજા લહેરાઈ છે. સૂકી ભાજી, ચેવડો, વેફર, ડ્રાય ફ્રૂટવાળું દૂધ, છાશ એવું બધું છે પ્રસાદીમાં. સુપેડીથી નીકળી ગયા હી. ફોરમ ને આનું આ વખતે આ રિક્ષામાં આવ્યા હે. હું, દીદી ને પરી દીદી ને દેવું ને શ્રી શ્રીવા ઓલી વખતે એટલા આવ્યા હતા. આ વખતે આનું ને ફોરમ બે આમાં આવી ગઈ. શ્રી શ્રીવા કે આનું ફૂઈ ને ફોરમ ફૂઈ તમે આમાં હાલો.
ઘરે જઈને જમવા.
આકડ મુકડમાં હમાઈ ગયા હી.
ઘરે જઈને જમવું જોઈએ કે ફરારમાં પેટ ભરાઈ ગયું?
ફરાળમાં ભરાઈ ગયું નહીં?
ફરાર મસ્ત હતો. હું શું હતો?
પેરો ખાધો.
કેળો, વેફર, ચેવડો,
પેલું દૂધ હતું મસ્ત,
સુકી ભાજી.
સૂકી ભાજી, પછી બાસુંદી.
મોરી હતી કા શ્રી શ્રીવાન ભાવે એવી.
સુકી ભાજી ભાઈ.
કાનુડાના બર્થડે માં કા
દેવું એ ત્યાંથી ફુગો લઈ લીધો હે તો એમાં હચવાણી હે.
ફૂટી ગયા.
કા દેવું? આય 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 કેતે કોઈ દેવું આજ માર ગાડે બેઠી હે.
હા, દેવના આઈ જાય બંસી મામી પાસે જાવ કા?
ઘરે પહોંચી ગયા ને શ્રી શ્રીવાને જમવાનું હતું તો શ્રીવાએ તો ખાઈ લીધું. શ્રી ખાઈ હે હજી. સ્મિતભાઈ ઉઠીને હજી આવે છે, શું કહેવાય, મૂડમાં. વાસુ હોઈ ગયા હે. દેવકીને હવે ખવડાવવાનું હે. રાયડું નાખે. ક્યાં જાવું તારે? ઓય, ક્યાં જાવું? શ્રી શ્રીવાને ને દેવકીને હાઈતમ આવી હો, રમકડા આવી ગયા હે, ફુગા બુગાન. કાં દેવું, તારે આવી ને હાઈતમ?
દેવું હવે ખાઈ હે. શ્રી શ્રીભાઈ ખાઈ લીધું, પપ્પાએ ખાઈ લીધું, હમણાં વાસો આવશે, મને એકને બાકી છે. જમી કરીને નવરા થઈને બધાય તો રમવા વર્ગી ગયા હતા. અમે બધા અહીંયા બેઠા હતા. હવે બારમાં થોડીક વાર હે, તો આ ચૂલા ઠાયરા હોય ને એમાં દેવતાનું ઓલું પધારવાનું કરવાનું હે, પ્રગટાવવાનું, તો બાબુ એ બધું કરે હે. બારમાં હજી સાત મિનિટની વાર હે, તો બાબુ એ બધું તૈયાર કરી રાખ્યું હે. બાર થઈ ગયા હે તો હવે ગેસ ચાલુ કરે હે બાબુ, દેવતા પ્રગટાવે હે. અહીંયા દ્વારકાનું લાઈવ ચાલુ હે, નંદભાઈઓ ખાઈ હે, બાપુ આ કરે હે. શ્રીવા ચાંદલો કરે હે કાનાને. હિચકાય હવે?
આયુષ્માન
હા, હવે હિચકાય, એ મૂકી દે.
હાથી વરા પાડવી લાલ કી હાથી.